તો હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય અખતમાં બધાને. તો ઘણા બધા લોકોને એવી કોમેન્ટ હતી કે તમે તમારા પોતાના અવાજમાં બ્લોગ બનાવો તો સારું રહેશે. તો આ છે આપણો પોતાનો અવાજ. તો આપણો અવાજ કે અમારો વિડીયો તમને ગમે તો લાઈક અને કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો બ્લોગ એવો બનવાનો છે કે દશામાના સોંગનું શૂટિંગ છે. તો શૂટિંગ અમે કેવી રીતે કરીએ છીએ તો વિડીયો પૂરેપૂરો જોજો. તો અમે હવે ગાડી લઈને નીકળી પડ્યા છે હારીજ. તો દશામાના સોંગનું શૂટિંગ હારીજ કરવાનું છે અને આ છે અર્જુનભાઈની બેબી અને આ છે એમના પત્ની દીપ્તિબેન ઠાકોર અને આ રહ્યા અમારા અર્જુનભાઈ એ બકુલભાઈ આપણે ગાડી ચલાવે છે. અને આજે સવારનો વરસાદ થોડો થોડો ચાલુ છે, બિલકુલ પણ બંધ થયો નથી. તો આપણે હારીજ પહોંચવાની તૈયારી પર છીએ. હારીજ પહોંચી ગયા છીએ અને આ છે અર્જુનભાઈનું સાસરું. તો દશામાના બે સોંગનું શૂટિંગ અહીંયા કરવાનું છે. તો દશામાના સોંગનું શૂટિંગ અમે કેવી રીતે કરીએ છીએ તો વિડીયો પૂરો જોજો. તો વિડીયોમાં તમને જોવા મળશે કે સોંગનું શૂટિંગ કેવી રીતે થાય છે. અને હવે આપણા ખાસ મિત્ર એવા સાગર થરેજા દશામાના સોંગનું શૂટિંગ કરવા માટે રેડી છે. અને આજે તો બહુ મોજમાં લાગે છે, લાગે કંઈક જડી ગયું હોય. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એના પછી અમને લાગી હતી ભૂખ, તો અમે ફટાફટ જમવા બેસી ગયા. તો આજે જમવામાં દાળ ભાત, ફુલેવરનું શાક, બાજરીના રોટલા, છાશ અને મીઠાઈ. તો આજે જમવામાં બહુ મજા આવી. તો જમ્યા પછી અર્જુનભાઈ શૂટિંગની તૈયારીમાં લાગી ગયા. તો સોંગનું શૂટિંગ કેવી રીતે થાય તમને આજે લાઈવ જોવા મળશે. તો વિડીયો બિલકુલ કટ કરતા નહીં, તમને આજે લાઈવ શૂટિંગ જોવા મળશે કે દશામાના સોંગનું શૂટિંગ કેવી રીતે થાય છે. તો જુઓ હવે લાઈવ શૂટિંગ.
ઓ મીનાવાડાની દશામાં તમે જમવા વેલા આવજો. ઓ જમવા વેલા આવો માડી, જમવા વેલા આવજો. શારદાબાની દશામાં તમે જમવા વેલા આવજો. મીનાવાડાની દશામાં તમે જમવા વેલા આવજો. વેલા આવો માડી, જમવા વેલા આવજો. કુંવાસીઓની દશામાં તમે જમવા વેલા આવજો. થોડી ગોમના દશામાં તમે જમવા વેલા આવજો.
ડુએટમાં કોણ છે?
ઓ આવો રે આવો, મીનાવાડાની દશામાં તમે જમવા વેલા આવજો.
વીડિયો વાળા ઘર મસ્ત દેખાય હો. તો શૂટિંગ તો પટી ગયું મિત્રો, તો હવે ઘરે જવાની તૈયારી છે. તો વરસાદ તો બહુ ભારે ચાલુ છે બારે. તો જુઓ મિત્રો, હારીજમાં કેવો વરસાદ ચાલુ છે, લાઈવ વિડીયો છે. તો બહુ ખતરનાક વરસાદ ચાલુ છે. તો આજનો વિડીયો અમારો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા અમારા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂર છે. તો બધાને જય માતાજી, જય અખતમાં.